શ્રી ગુરુદેવ દત્ત. નિયતિ એનું કાર્ય કરતું જ રહે છે, એના સોફ્ટવેરમાં બધું જ ફિક્સ છે. પછી 1947ની ભારતની આઝાદી હોય કે હવે પછી થનાર કે થઈ રહેલ ભારત પાકિસ્તાન અને ચાઇનાનું યુદ્ધ હોય કે ત્રીજું વિશ્વયુદ્ધ હોય, નિયતિ એનું કાર્ય ચાલુ જ રાખે છે, એના સોફ્ટવેરમાં ફિક્સ જ હોય છે. પૃથ્વીની વસ્તી વધારો 800, 900, 1000 કરોડ પર થવા જાય એટલે પૃથ્વીનું બેલેન્સ ડામરદોર થવા માંડે છે. એટલે એની હાથે પરમાત્માએ નિયતિએ એનું સોફ્ટવેર ફિક્સ જ રાખેલું છે ને એ સોફ્ટવેર પ્રમાણે અહીં કાર્ય થતું જ રહે છે. એ સોફ્ટવેર પ્રમાણે જ ભારત પાકિસ્તાનનું અને ચાઇનાનું યુદ્ધ શરૂઆત થઈ ગઈ છે, થવાનું છે હવે એમ કહીશ નહીં, બ્રેક આવ્યા કરે એટલે એનો મતલબ એ નથી કે યુદ્ધ અટકી ગયું છે, <laughs> બ્રેક છે. <laughs> તો નિયતિમાં તો બધું જ ફિક્સ છે. પ્રશ્ન એ જ છે કે મનુષ્ય કેવળ એની વિવેક બુદ્ધિથી સારા કે નરસાનો ભાગ બને છે. મહાભારત નક્કી જ છે અને મહાભારત ચાલુ જ છે, મહાભારત પાર્ટ 2. પણ તમારે તમારી વિવેક બુદ્ધિથી નક્કી કરવાનું છે કે તમે એના કયા ભાગમાં છો, તમે કયા માર્ગે છો, એ માર્ગ આપણે પસંદ કરવાનો છે. એના સોફ્ટવેરમાં બધું જ ફિક્સ છે. એ પ્રમાણે લાખો કરોડો મનુષ્યની જે હતાહત થવાનો છે, નાશ થવાનો છે, બધું ફિક્સ છે. સમજાઈ ગયા? ઈસા અને મૂસાનો નાશ થવાનો છે તે પણ ફિક્સ છે. પણ એ બંને પ્રજામાં પણ જેનામાં સનાતન ધર્મ જેવા વિચાર હશે, સનાતન ધર્મ એટલે કોઈને નડવું નહીં, જે સૌને લઈને ચાલે છે તે, જે બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે ત્યારથી છે તે, અને સનાતન ધર્મ એટલે જ પરમાત્માની ઓરા, એટલે જે પરમાત્માની ઓરા છે એ પ્રમાણે જ જે જીવે છે, પછી એ ખ્રિસ્તી હોય કે મુસલમાન હોય કે કોઈ પણ ધર્મના હોય, એનું જે નિયતિનું આ સોફ્ટવેર છે એને સ્પર્શ કરવાનું નથી. બાકી નિયતિનું કાર્ય ચાલુ જ છે.
તમે યુદ્ધ નહીં કરશો તો એ પ્રકૃતિને આગળ કરશે. નિયતિ એનું કાર્ય કરીને જ રહે છે. કોઈને કોઈ હિટલર, કોઈને કોઈ નેપોલિયનને આગળ કરતું જ રહે છે. અમેરિકા કે મિડલ ઇસ્ટને કે યુરોપને આગળ કરતું જ રહે છે. નિયતિ એનું કાર્ય કરતું જ રહે છે. સંદર્ભમાં સવારે આટલો મેસેજ સર્વે સખાઓને કર્યો વોટ્સઅપ પર કે નિયતિ એનું કાર્ય કરતું રહે છે, એના સોફ્ટવેરમાં બધું જ ફિક્સ છે. મનુષ્ય કેવળ બુદ્ધિથી સારા કે નરસાનો ભાગ બની શકે છે. એટલે તમે કૌરવોના પક્ષમાં છો કે પાંડવોના પક્ષમાં, એ તમારી બુદ્ધિથી સારા અને નરસા, ધર્મ અને અધર્મ, એનો નિર્ણય તમારે ખુદ નક્કી કરીને તમારે આ પાર કે પેલે પાર ગમે તે એક ભાગમાં હાજર રહેવું જ પડે, પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રૂપે. જીવનમાં જીવન પણ એક યુદ્ધ જ છે અને એમાં પણ પાપ અને પુણ્ય પ્રાપ્ત કરવાની પરિસ્થિતિ નિયતિ નિર્માણ કરતી જ રહે છે. પાપ અને પુણ્ય પ્રાપ્ત કરવાની, સમજો તમે, એટલે પાપના ભાગીદાર બનવાની અને પુણ્ય પ્રાપ્ત કરવાની પરિસ્થિતિ નિયતિ નિર્માણ કરતી જ રહે છે. જ્ઞાની એ જ છે જે પાપથી દૂર રહે છે અને પુણ્યને સર્વ જગત સાથે વહેંચે છે. દરેક વ્યક્તિએ પોતાની સંજય દ્રષ્ટિથી આ જોવાનું હોય છે ને એ પ્રમાણે એને પાપ અને પુણ્યના ભાગીદાર બનવાનું હોય છે. સંજય દ્રષ્ટિથી જોઈ લેવાનું કે ભાઈ આ પાપ છે તો દૂર રહો અને પુણ્ય છે તો વહેંચો. એ મૂર્ખતા છે કે પુણ્યતાથી પ્રાપ્ત થયેલી ધન ધાન્ય સમુદ્રીને કેવળ મનુષ્ય સંપત્તિ સંચય કરવામાં જ વ્યય કરે છે, એ મૂર્ખતા છે. દેહ છૂટી જાય તો સંપત્તિ સાથે આવવાની છે? પુણ્ય જ મનુષ્યની સાથે આવે છે. ને ઘણા એટલા જ્ઞાની છે જે પાપ અને પુણ્ય બંનેથી દૂર રહે છે. હવે તમે વિચારો કે પાપથી તો દૂર રહે, પણ પુણ્યથી દૂર રહેવું એટલે હું, બરાબર ને? પ્રશ્ન થાય તો પાપ અને પુણ્ય, એટલે પુણ્યથી દૂર રહેવું તે નહીં સમજાય તમને, બરાબર? પુણ્યથી દૂર રહેવું એટલે એના સત્કર્મોથી, એના પુણ્યથી એને જે પ્રાપ્ત થાય છે ધન ધાન્ય સમૃદ્ધિ ઐશ્વર્ય, એ ફરી ફરી જગતની સાથે વહેંચી જાય છે. સાંઈબાબા જોયું, દેહ છોડેલો ત્યારે એના ખિસ્સામાં 5 રૂપિયાના 12 આના જ હતા. એની પાસે જેટલું આવ્યું તેને વેચી દીધું. તમે એ રીતના અવધૂતોને જોજો, સારા સંતોને જોજો, એની કપની ખાલી જ હોય છે. હે, મૂર્ખતા એ કરે છે કે જેના એના પરિવારને વારસદાર બનાવે છે.
તો પાપ અને પુણ્યથી દૂર રહે છે એ મહાજ્ઞાની છે. એને નિયતિનું સોફ્ટવેર પણ સ્પર્શ કરતું નથી. એના માર્ગે ચાલનારનો પણ સુરીનો ઘા સોય થઈ જાય છે. હવે આટલી સમજ આપ્યા પછી તમે આ યુગ પરિવર્તનના સાક્ષી બનો. તમે ક્યાં છો એ અત્યારથી જ વિચારી લો અને યોગ્ય લાગે તો તમારો માર્ગ બદલો. કહ્યું તેમ નિયતિ એવી પરિસ્થિતિનું નિર્માણ કરે છે જે પાપ અને પુણ્યનું સર્જન કરે છે, જેમાંથી એક જ પરિસ્થિતિમાં એક વ્યક્તિ પાપ કરે છે અને બીજી વ્યક્તિ એમાંથી પુણ્યનું સર્જન કરે છે. અને જ્ઞાની એ છે કે જે પુણ્ય એની પાસે આવે છે તે પણ જગત સાથે વહેંચી દે છે. તમે પુણ્ય કરો એટલે પરમાત્મા તમને ઐશ્વર્ય આપે, ધન ધ્યાન સમૃદ્ધિ આપે, એ ફરી ફરી જગત સાથે વહેંચતો રહે છે. આવે જગત સાથે વહેંચે, આવે જગત સાથે વહેંચે. પાપી શું કરે છે? સંગ્રહ જ કરે છે. સંગ્રહ કરવો એ પણ પાપ છે, અતિ સંગ્રહ કરવું એ પણ પાપ છે. પરિવાર છે, એની જરૂરિયાત છે, બરાબર, જેટલું જરૂરી છે તમને જ્યાં સુધી લગાય ત્યાં સુધી કરો, પણ અતિ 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 એ પછી પાપ છે. કારણ કે અતિનો સંગ્રહ કરવો એ પણ પાપ છે. તમે લક્ષ્મીને રોકી નહીં શકો, એનું પરિવર્તન એ જ લક્ષ્મીનો સ્વભાવ છે. લક્ષ્મી ફરતી રહેવી જોઈએ. એટલે જ્ઞાની શું કરે? પુણ્યથી એની પાસે પણ જે ધન ધાન્ય સમૃદ્ધિ આવે એને ફરી જગત સાથે વહેંચે છે. એના પુણ્યથી ફરી વહેંચ્યું એની પાસે ફરી જગત સાથે વહેંચે છે. અને આ સાક્ષી ભાવથી એ જીવતો રહે છે. અવધૂતો, સંતો, જ્ઞાનીઓ, જે મહાપુરુષો થઈ ગયા, ઋષિમુનિઓ થઈ ગયા, તે આ જ કાર્ય કરે છે. બરાબર? અને આપણે થોડું તપસ્યા કરીએ તો એનું ફળ જોઈએ. <laughs> એ ફળને પણ જગત સાથે વહેંચી દે એ જ્ઞાની છે. આજનો પ્રાતકાળના સત્સંગનો આ સારાંશ જે સૌને વોટ્સઅપ પર મેસેજ કર્યો તે કે નિયતિ એનું કાર્ય કરતી જ રહે છે, એના સોફ્ટવેરમાં બધું જ ફિક્સ છે કે પૃથ્વી પર આટલી વસ્તી થઈ ગઈ, આટલું પાપ થઈ ગયું, એટલે એને બધું એના સોફ્ટવેરમાં ફિક્સ છે. પાપ અને પુણ્યનું સર્જન પણ એ જ કરે છે. તમે પાપના ભાગીદાર બનો છો કે પુણ્યના, એ તમારું વિવેક બુદ્ધિ નક્કી કરે છે. અને જ્ઞાની પાપ અને પુણ્યથી પણ દૂર રહે છે કે પુણ્યથી જે પ્રાપ્ત થાય છે ધન ધાન્ય સમૃદ્ધિ, એ ફરી ફરી જગત સાથે વહેંચતો રહે છે, ફરી આવે છે, ફરી વહેંચતો રહે, ફરી આવે, ફરી વહેંચતો રહે છે. અને પાપી પાપ કરતો જ જાય છે અને એનું ડાઉનફોલ થતું જ રહે છે, થતું જ રહે છે, થતું જ રહે છે.
Choice is yours. Shri Gurudev Datta. Sanjay મોદીવાલાના સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને પ્રણામ. નહીં સમજાય તો ફરી ફરી સાંભળજો. જો તમારા ચક્ષુ ખુલી ગયા તો તમને પણ સંજય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જશે. બહુ સરળ છે. આધ્યાત્મિકતાની ઊંચાઈ પ્રાપ્ત કરવી બહુ સરળ છે. કેવળ શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્ર સાચવો, પરસ્પર દેવોના ભાવથી જીવો, સખા ભાવથી જીવો અને પાપ અને પુણ્યની જે પરિસ્થિતિ નિયતિ નિર્માણ કરે છે એને વિવેક બુદ્ધિથી સમજીને પાપથી દૂર રહેવું અને પુણ્યના માર્ગે રહેવું અને પુણ્યને ફરી ફરી જગત સાથે વહેંચવું, એ જ સંજય દ્રષ્ટિ છે. શ્રી ગુરુદેવ દત્ત.